આજે હનુમાન ચરિત્રનો બીજો દિવસ. તો કાલે હનુમાનજીનો જન્મ દિવસ છે. આપણે ગઈકાલે કથામાં જે લોકો આવ્યા એમને ખ્યાલ હશે કે હનુમાનજીનો જન્મ પણ મંગળવારે થયો છે. ઘણા લોકો આપણે શનિવાર માનતા હોઈએ છીએ, પણ ખરેખર હનુમાનજીનો વાર છે મંગળવાર છે. મંગલ મૂર્તિ મારુતિ નંદન, સકલ મંગલ મૂલ નિકંદન. તો ગઈકાલે આપણે એ જોયું હનુમાનજીની કથા. પણ અહીંયા જે હું ઘણીવાર એમ કહેતો કથામાં, તમે તો હજી થોડો પરિચય બહુ ઓછો છે મારો તમને, પણ આ સંસારની બધી વ્યથાને દૂર કરે એ જ કથા છે. તમારે કોઈ પણ કથા હોય એનો ઉલટાવી નાખવાનો શબ્દ કથા, એને ઉલટાવો તો શું થાય? થાક. તો એ આ સંસારના થાકને ઉતારે એ જ કથા છે. તમે કથાને ઊંધો અક્ષર કરી નાખો. સકલ લોક જગ પાવની ગંગા, બધાને સમસ્ત જગને પાવન કરે એવી ગંગા. અને તમે તો ભગવાનની કૃપા છે તમારી ઉપર, કથા સાંભળવી એ ઈશ્વરની કૃપા હોય એ જ સાંભળી શકે છે. ઘણા એમ કે પ્રેમ કોને કહેવાય? મને એવું લાગે કે ધર્મ અને કથા બધાને જોડવાનું કામ કરે છે. તમે વિચાર તો કરો, બાલધા ક્યાં છે? ત્યાંથી મનોજભાઈ આવ્યા છે અને કથા માટે આવ્યા છે. મારું કહેવાનો અર્થ છે કે પ્રેમ પ્રેમ સૌ કોઈ કરે, પ્રેમ કોઈ જાને ન કોઈ. પ્રેમ પ્રેમ સબ કોઈ કરે, પ્રેમ કોઈ જાને ન કોઈ. બે વસ્તુ છે, પ્રેમ અને વેમ, આમાં બેમાં ફેર છે. હું ઘણીવાર એમ કહું, પ્રેમ કરવાનો અર્થ શું થાય? ગજેન્દ્ર મોક્ષની કથાની ખાલી કાલે મેં વાત કરી કે હાથી એના પોતાના પરિવાર સાથે એ મસ્તી કરતો હતો અને પોતાની સૂંઢ વડે પાણી ફેંકતો હતો, નવડાવતો હતો. આ સંસારમાં એક વાત એવી લખી છે, પ્રેમ એવાને કરો બીજી વાર પ્રેમ કરવો ન પડે કોઈ. બસ પ્રેમ એવાને કરો તમારે બીજી વાર પ્રેમ જ ન કરવો પડે. મેં તો એસા બરકો ક્યો બરુ, આજ મરે સો કાલ મર જાય. મેં તો બરુ એસા બરકો મેરો ચૂટલો અખંડ હો જાય. કોઈ મીરાને પૂછ્યું તું કોને પરણી છો? ત્યારે કીધું હું કૃષ્ણને પરણી છું, હું મારા શ્યામને પરણી છું. આ સંસારમાં બધા ગાંડા થઈ ગયા ને એ જ ભગવાન એની જ કથા થાય, ગાંડાની કથા થાય છે.
ગાંડા હોય ને એમની કથા થાય છે. આ લોકો ગાંડા છે બધા. બહુ ભણવાથી કે બહુ ચતુરાઈ કરવાથી, કોઈનું લઈ લેવાથી ડાયા નથી બની જવાતું. રામચરિત માનસમાં જે કઈ કઈ છે ને, એની બાજુમાં બેઠેલી મંથરા અને તુલસીદાસ મંદમતી કહે છે. કેમ? બીજાના જીવનની અંદર જે નમક નાખે એને મંદમતી કીધું છે. કોઈનું જીવન બગાડવું, કોઈનું ખરાબ કરવું એ તમારી બુદ્ધિ નથી. ભગવાનનું જે ભજન છે ને, ભજનથી મોટી વસ્તુ કાંઈ નથી. હું ઘણીવાર એમ કહેતો કે મને ઘણા એમ કે બાપુ 3 કલાક 4, આ તો અત્યારે તો આપણે બહુ 3 કલાક આસપાસ લઈએ છીએ, પણ મારે બહાર કોઈ કથામાં કૃષ્ણ જન્મની કથા હોય તો 5, 5.5 કલાક વહી જતી હોય. તો ઘણા એમ કે 5.5 કલાક બાપુ અમને ખબર નથી પડતી તમારી કથામાં જતી રહી. ત્યારે મારે એકવાર એવો જવાબ આપવો પડ્યો કે બેન તમને 5.5 કલાકની ખબર નથી પડતી, મારે આ 42 વર્ષ વ્યા ગયા, મને ખબર નથી પડતી. આ ભજનની તાકાત છે. તો એ કહેવાનો મારો અર્થ કે પ્રેમ છે એ બધાને ખેંચે છે, આકર્ષિત કરે છે, ધર્મ બધાને જોડે છે. પ્રેમ એવાને કરો બીજી વાર પ્રેમ કરવો ન પડે. ગજરાજા પણ આસક્ત, અને આ સંસાર છે એ કેવો છે? આ સંસાર છે વાદળની છાયા રે, તને એમાં લાગી માયા રે, કે જમડા લઈ જશે તન તાણી જગતમાં. સત્ય એક નામ છે અને એ નામ છે રામ. બસ. તો અહીંયા જે આપણે હનુમાનજી મહારાજનું ચરિત્ર હું ઘણીવાર કહું, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહી હરવું કલેશ વિકાર. આપણે ઘણીવાર કાલથી સુંદરકાંડ ચાલુ તમે કરશો. જાંબુવંત કે બચન સુહાય સુની હનુમંત હૃદય અતિ ભાય. જો પ્રેમ છે ને એમાં ખબર નથી રહેતી. પ્રેમ કોને કહેવાય? પ્રેમમાં આપવાનું હોય જ નહીં, દેવાનું આવે જ નહીં પ્રેમમાં.